નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું રાજકોટથી. વાત કરી કે એક સમયે રંગીલું ગણાતું શહેર rajkot હવે રક્તરંજિત બની ચૂક્યું છે. rajkot શહેરમાં માત્ર છ કલાકના સમયમાં જ્યારે જેટલા યુવાન બે જેટલા યુવાનોની હત્યા થઈ છે, આ ચકચાર મચી ગઈ છે. જાણે કે rajkot શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ હોય તે પ્રકારે માત્ર છ કલાકમાં બે જેટલા યુવાનોની હત્યાથી rajkot શહેરમાં ખળભળાહટ મચી જવા પામ્યો છે. જ્યારે તેમજ ગણતરીના કલાકોમાં બે જેટલી હત્યાના બનાવમાં સામેલ ત્રણ જેટલા આરોપીઓની ઝડપી પાડી જેલના હવાલે કરી દીધા છે. rajkot શહેરના ઘંટેશ્વર વિસ્તારમાં સંબોધન અને સંબંધોનો ખૂની ખેલ રચાયો છે. કૌટુંબિક ભત્રીજા અને કૌટુંબિક કાકાની છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી છે. ઘટના સામે આવી છે. આડત્રીસ વર્ષીય જીતેશ સોલંકી નામના વ્યક્તિ હત્યા પડોશમાં રહેતા ભત્રીજા સંજય સોલંકી દ્વારા છરીના ઘા ઝીકીને શનિવારના રોજ રાત્રિના સાડા અગિયાર વાગ્યાના અરસામાં જામનગર રોડ પર આવેલ ઘંટેશ્વર પચીસ વારિયા ક્વાર્ટર ખાતે કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. rajkot શહેરના b division police સ્ટેશનના લાલપરી મફતિયાપરા વિસ્તારમાંથી પાંત્રીસ વર્ષીય અજય ચારોલા નામના યુવાનની હત્યા કરાયેલી હાલતમાં સવારના સાત વાગ્યાના અરસામાં લાશ મળી આવી હતી. જે સમગ્ર મામલાની જાણ b division police તેમજ ડિપાર્ટમેન્ટ ઓફ ક્રાઇમ બ્રાન્ચ તેમજ ડીસીપી ઝોન એકની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને તથા તાત્કાલિક અસરથી પોલીસના કાફલાના ઘટના સ્થળે દોડી ગયો હતો અને સ્થળ પર દોડી ગયેલી પોલીસે જરૂરી પંચનામાની કાર્યવાહી કરી પૂર્ણ બાદ લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તેના બનાવની દરેક સ્થળની આજુબાજુના વિસ્તારમાં લગાવેલા સીસીટીવી કેમેરા દ્રશ્યોનું એનાલિસિસ કર્યું હતું. તો આપને જણાવી દઈએ કે રાજકોટમાં દિવસે ને દિવસે જ્યારે આ ઘટના સામે આવી રહી છે, કૌટુંબિક પરિવારની આ એક ઘટના છે જ્યારે ભત્રીજાએ કાકાની હત્યા કરી છે અને આ છરીથી હત્યા કરી હોવાની વાત સામે આવી છે. તો લાલપરી વિસ્તારમાં લાશ મળી આવી હતી અને એક સમયે રંગીલું ગણાતું આ જે rajkot શહેર છે તેની અંદર પણ અત્યારે હાલ માત્ર છ કલાકના ગાળામાં બે લોકોની યુવાનોની હત્યા થઈ ગઈ અને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યારે પોલીસ બંને આરોપીને પકડીને કાયદાનું ભાન કરાવ્યું છે અને આ સાથે લાલપરી વિસ્તારમાં યુવાનની લાશ પણ મળી આવી છે. ગણતરીના કલાકોમાં જ બે જેટલી હત્યાના બનાવમાં સામેલ ત્રણ જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા છે અને જેલના હવાલે ભેગા કરી દીધા છે. શહેરના ઘંટેશ્વર વિસ્તારમાં સંબંધોનું ખૂન થયું હોવાની ઘટના સામે આવી છે. કૌટુંબિક ભત્રીજા દ્વારા કૌટુંબિક કાકાની છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હોવાથી આ ઘટના સામે આવી છે. અને આ સાથે જ્યારે પડોશમાં રહેતા ભત્રીજા સંજય સોલંકી દ્વારા છરીના ઘા ઝીકીને શનિવારના રોજ રાત્રિના સાડા અગિયાર વાગ્યાના અરસામાં જામનગર રોડ પર આવેલ ઘટેશ્વર પચીસ વારિયા ક્વાર્ટર ખાતે કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. તો આ સાથે સ્ટેશનની લાલપરી મફતિયાપરા વિસ્તારમાંથી પાંત્રીસ વર્ષીય અજય ચારોલા નામના યુવાનની હત્યા કરાઈ અને હાલતમાં સાત વાગ્યાના અરસામાં લાશ મળી આવી. તો b division police તેમજ ડિપાર્ટમેન્ટ ઓફ crime branch તેમજ ડીસીપી ઝોન એકની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને તથા તાત્કાલિક અસરથી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પંચનામાની બધી જ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી, સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા, પોસ્ટમોર્ટમને મોકલવામાં આવી લાશ. તમામે તમામ પ્રક્રિયાઓથી જ્યારે એનાલિસિસ શરૂ કરી દેવામાં આવ્યું છે. તો આપને જણાવી દઈએ કે આજે રાજકોટની ઘટના છે. રાજકોટમાં ઘટેશ્વર પાસે આ ઘટના ઘટી છે. એક સમયે રંગીલું rajkot હત્યાના બનાવમાં પરિણમ્યું છે.
જે ઘંટેશ્વર પચીસ વારિયા ક્વાર્ટર છે ત્યાં જે આરોપી છે સંજય સંજય સાગરભાઈ સોલંકી, એણે એના પોતાના સગા કાકાનું ખૂન કરી હત્યા કરી તેમજ તેની દાદીને પણ સામાન્ય ઈજા પહોંચાડી ગુનો કરેલ છે. જે જે બાળકો હતા, જે મરણ જનાર છે એના બાળકોને થોડું બોલ્યો છે, જે બાબતે મરણ જનારે આ કામના આરોપીને સંજયને ઠપકો આપતા સંજયે તેનો ખાર રાખી અને સાંજે રાત્રે ગયા શનિવારે રાત્રે સાડા અગિયાર વાગે આસપાસ છરી વડે હુમલો કરી મોત નિપજાવેલ છે.
સર, આ કાકા ભત્રીજા છે તેને અગાઉ ક્યારેય બોલાચાલી થયેલી હોવાનું સામે આવ્યું છે ક્યારે?
ના, એવું કોઈ બાબતે સામે આવેલ નથી.
અને જે આરોપી છે અગાઉ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
ના, કોઈ ગુનાહિત ઇતિહાસ નહીં.
માથાકૂટ થવાનું મુખ્ય કારણ શું સર?
મુખ્ય કારણ છે કે જે મરણ જનાર છે એના છોકરાઓને આ કામના આરોપીએ બોલ્યો છે, તે જે બાબતે મરણ જનારે પોતાના બાળકોને બોલવું નહીં તેમજ જે હોય પોત મને જ કહેવું એ બાબતે એવો ઠપકો આપતા આરોપીએ મોત નિપજાવેલ છે.
સર, હત્યા કઈ રીતે કરવામાં આવી?
હત્યા છરી વડે છાતીના ભાગે તેમજ વાંસાના ભાગે છરીના બે ઘા મારી હત્યા કરેલ છે.
સાહેબ, કઈ કલમ હેઠળ?
ગુનો નોંધાણો છે.
કલમ બીએનએસ કલમ એકસો ત્રણ એક, એકસો અઢાર એક અને જીપી એક્ટ એકસો પાંત્રીસ એક હેઠળ ગુનો.
સાહેબ, આગળ શું કાર્યવાહી થશે? આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે?
આરોપીને અટક કરીને નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે. ત્યારબાદ હાલમાં તપાસ ચાલુ છે. એફએસએલની મદદ વડે પંચનામું કરવામાં આવેલ છે.
ઈજા કરેલ અને ત્યારબાદ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલ હતું. બનાવની ગંભીરતાને જોઈ અને અનડિટેક્ટ મર્ડરના ગુનાને ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત પ્રયત્નશીલ હતી. આ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનાના બે આરોપી શાહરૂખ ઇકબાલ ઇકબાલ સરવદી અને અકરમ ઇસ્માઇલભાઈ સરવદીને પકડી લેવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓને B division police police station ખાતે સોંપી વધુ તપાસ તજવીજ b division police station દ્વારા કરવામાં આવશે.
કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અને આ આરોપી શાહરૂખ અને અકરમ બંને મામા ભાણેજ છે અને એ બંનેને પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલ હતું કે મરણ જનારે કોઈ કેફી દ્રવ્ય પીને આ બંને આરોપીઓને ગાળાગાળી કરી હતી અને આમ બંને વચ્ચે બોલાચાલી અને ઝઘડો થતા ઉશ્કેરાઈને ચપ્પુના ઘા વડે આ આરોપીઓએ મરણ જનારનું મૃત્યુ.